સુરતમાં લીંબુ અને લસણના આસમાને પહોંચેલા ભાવ લોકોને રડાવી રહ્યા છે. વાતાવરણ બદલાતા પાક ઉપર થઈ માઠી અસર.
ઉનાળાની શરૂઆત પહેલા જ શાકભાજીના ભાવમાં વધારો શરૂ થતા ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું. રોજબરોજ વપરાતા લીંબુ અને લસણના ભાવ આસમાને પહોંચતા ગૃહિણીઓ મુશ્કેલીમાં મુકાઈ. હજુ તો શિયાળાએ વિદાય પણ નથી લીધી ત્યાં શાકભાજીના ભાવમાં ભડકો થયો. એક તરફ લીંબુની માંગમાં વધારો થયો, બીજી તરફ આવકમાં ધરખમ ઘટાડો થયો. આમ તો આ સમયે લીંબુ દક્ષિણ ભારતના વિવિધ રાજ્યમાંથી આવે છે, પરંતુ થોડા સમય પહેલા દક્ષિણ ભારતમાં પડેલા માવઠાને કારણે લીંબુડી પર ઉગેલા ફૂલ ખરી પડવાના લીધે લીંબુના પાકને મોટા પાયે નુકસાન થયું હતું. આ કારણે હાલ દક્ષિણ ભારતના રાજ્યોમાંથી લીંબુની આવક ન થવાના કારણે સુરતના બજારમાં લીંબુની શોર્ટેજ જોવા મળી. ડિમાન્ડની સામે સપ્લાય ઓછી થવાને કારણે પણ લીંબુના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. હાલમાં રાજ્યમાં માત્ર મહારાષ્ટ્રથી જ લીંબુની આવક થતી હોવાથી લીંબુના ભાવ આસમાને પહોંચ્યા. માંગ સામે આ વખતે લીંબુની આવક ઓછી હોવાથી હોલસેલ બજારમાં લીંબુના ભાવ 100થી 150 રૂપિયા સુધી પહોંચી ગયા. આ તરફ લસણના ભાવમાં પણ વધારો થતા ગૃહિણીઓ પણ સમસ્યામાં મુકાઈ છે. વારંવાર બદલાતા વાતાવરણને કારણે લસણના પાક પર વિપરીત અસર થઈ રહી છે. અધૂરામાં પૂરું ખેડૂતોને સંતોષકારક ભાવ નથી મળી રહ્યા. અનેક ખેડૂતોએ લસણનું પાક લેવાનું ટાળ્યું હોવાથી આ વર્ષે લસણની આવક પણ ઓછી નોંધાઈ છે.